નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ પાંચમો, જેનું નામ છે around the world, તેના ભાગ 4ની અંદર આજે આપણે વોકેબ્યુલરી અને સ્પીકિંગની અંદર જે એક્ટિવિટીઓ આપેલી છે તેના વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની PDF જોવા અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરો. તો ચાલો શરૂ કરીએ પાઠ પાંચમો, ભાગ 4. Write the words rooms in house. પેલું, You sleep here. તમે જ્યાં સૂવો છો તેને કહેવાય બેડરૂમ. બીજું, You have a shower here. તમે ત્યાં સ્નાન કરો છો તો તે છે બાથરૂમ. ત્રીજું, You make meals here. તમે ત્યાં જમવાનું બનાવો છો તો તે છે કિચન. ત્યાર પછી પ્લેસીસ ઇન અ સ્કૂલ, શાળામાં આવેલી વસ્તુઓ, જેમાં પેલું, Students have their lessons here. વિદ્યાર્થીઓ ત્યાં પાઠ શીખે છે તો તે છે ક્લાસરૂમ્સ. બીજું, You can play here. તમે અહીં રમી શકો છો તો તે થશે પ્લેગ્રાઉન્ડ. ત્રીજું, You can read books and borrow books. તમે પુસ્તકો વાંચી શકો છો અને લઈ જઈ શકો છો તો તે થશે લાઇબ્રેરી. ત્યાર પછી સબ્જેક્ટ્સ એટલે કે વસ્તુઓ, જેમાં a subject that studies all the things that happened in the past, એટલે કે ભવિષ્યમાં ભૂતકાળમાં બનેલી બધી જ ઘટનાઓ વિશે તમે જાણી શકો છો તે કયો વિષય છે? તો તે છે હિસ્ટ્રી એટલે કે ઇતિહાસ. બીજું, a subject that teaches you how to write sentences and letters. તેવો વિષય કે જે તમને વાક્ય અને શબ્દો કેવી રીતે લખવા તે શીખવે છે તો તે છે લેંગ્વેજ. ત્રીજું, a subject that explores nature. એવો વિષય જે તમને કુદરતી સૌંદર્ય માણવાનો અનુભવ આપે તો તે થશે સાયન્સ.
વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આગળ વધીએ. What kind of things are they? Write the words. Breakfast and dinner are meals. બીજું, India and America are, તો આવશે કન્ટ્રીઝ. વિદ્યાર્થી મિત્રો, અહીં શબ્દો જે શબ્દથી શરૂ થાય છે, જે આલ્ફાબેટ આપણને આપેલો છે, પરંતુ આપણે અહીં બધા જ આલ્ફાબેટ પૂરેપૂરા લખેલા છે. ત્રીજું, A frock and a shirt are, તો તેને ક્લોથ્સ કહેવાય. ચોથું, ટોમેટોઝ એન્ડ પોટેટોઝ આર, તેને વેજીટેબલ્સ કહેવાય. પાંચમું, રેડ એન્ડ વ્હાઇટ આર, તો તેને કલર્સ કહેવાય. છઠ્ઠું, The Narmada and the Tapi are, તો તેને રિવર્સ કહેવાય. સાતમું, અ મોડ ઓફ ટ્રાન્સપોર્ટ, તો તેને ટ્રેન્સ કહેવાય. આઠમું, જાન્યુઆરી એન્ડ સપ્ટેમ્બર આર, તો તેને મંથ્સ કહેવાય. નવમું, English and Gujarati are languages. દસમું, સમર એન્ડ મોન્સૂન આર, તેને સિઝન્સ કહેવાય. ત્યાર પછી Read the riddles and answer using the words given in the brackets. ઉખાણું વાંચો અને કૌંસમાં આપેલા શબ્દોમાંથી તેનો જવાબ શોધો. જેમાં પેલું, What gets wet while drying? જ્યારે તમે ભીના હોય ત્યારે તમને શું ઉપયોગી થાય? તો જવાબ આવશે અ ટોવેલ. બીજું, I have branches but no fruit, no trunk or no leaves. What am I? મારે ડાળીઓ છે પરંતુ ફળ નથી, થડ નથી, નો ટ્રંક અને નો લીવ્સ એટલે પાન પણ નથી, તો હું શું છું? તો અ બેંક, એટલે કે તે બેંક છે. ત્રીજું, What does today come before yesterday? એટલે કે ગઈકાલ પછીનો દિવસ કયો હોય? તો ઇન અ ડિક્શનરી.
Where does today come before yesterday? એટલે કે ગઈકાલ પહેલાં આજ ક્યારે આવે, ક્યાં આવે? તો તે ડિક્શનરીમાં આવે. ચોથું, What has legs but doesn't walk? કોણ એવું છે જેને પગ છે પરંતુ ચાલી શકતું નથી? તો છે તે અ ટેબલ. અને પાંચમું, What has many teeth but can't bite? કે જેને ઘણા દાંત છે પરંતુ તે બચકું ભરી શકતા નથી, તે છે અ કોમ્બ, દાંતિયો. ત્યાર પછી એક્ટિવિટી રોલ પ્લે આપેલી છે. અહીં શિક્ષક વિદ્યાર્થીઓને સંખ્યા પ્રમાણે નાના નાના જૂથમાં વહેંચશે અને દરેક જૂથને રોલ પ્લે માટે અલગ અલગ જગ્યાઓ જેવી કે post office, bank, railway station, hospital વગેરે કહેશે અને વિદ્યાર્થીઓને તે જગ્યાનું દ્રશ્ય રજૂ કરવા કહેશે. શિક્ષક દરેક જૂથને પ્રવાસ સંબંધિત શબ્દ ભંડોળનો યોગ્ય ઉપયોગ કરવા પ્રોત્સાહિત કરશે. તેઓ પોતાના રોલ પ્લે માટે ચાર્ટ્સ કે નેમપ્લેટ્સ વગેરે પણ બનાવી શકશે. દરેક જૂથને રોલ પ્લે માટે 5થી 7 મિનિટનો સમય આપશે. આવી રીતે તમારા વર્ગની અંદર તમારે આ એક્ટિવિટી કરવાની છે. જો અહીં એક ઉદાહરણ આપેલું છે કે હોસ્પિટલ, તો ત્યાં કોણ કોણ હોય? તો ડોક્ટર, નર્સ, મેડિસિન્સ અને illness. Student: Hello friends, I am Doctor Solanki. This is my hospital. There is a nurse in my hospital. I give you medicines and cure your illness. આવી રીતે વિદ્યાર્થી પોતાની રજૂઆત કરી શકે. ત્યાર પછી પોસ્ટ ઓફિસ હોય તો તેને લગતા શબ્દો જેમ કે post office, postman, letters, letter box, saving account અને સ્ટેમ્પ્સ. એવી રીતે બેંક હોય તો તેમાં શું હોય? તો a bank, a bank manager, a office, a cash window, a bank account form વગેરે. એવી જ રીતે રેલવે સ્ટેશન હોય તો તેના માટે આવશે a railway station, trains, platforms, ticket window અને પેસેન્જર્સ. ત્યાર પછી સ્પીકિંગની અંદર આપણને આપેલું છે કે Describe the picture using the words given in the bracket. આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને આપણે ચિત્ર છે તેનું વર્ણન કરવાનું છે. તો ચાલો કરીએ. તો this is a picture of bus station. It is a big and clean place. There are three buses in picture. They are parked in a line. There are many people in the station. There is ticket window. Platform numbers 4 to 9 are seen in the picture. તો આ રીતે આપણે ચિત્રનું વર્ણન કરીશું.
ત્યાર પછી present a speech on your visit to a nearby school, એટલે કે તમે બાજુની શાળાની મુલાકાત લીધી હોય તો તેના વિશે તમારે નોંધ કરવાની છે. જેમ કે name of your school, name of the school you visited, what did you do there, what did you learn there and your experience of the visit. તો ચાલો આપણે નોંધીએ. My name is Ansh Desai. I am in class 6. I am a student of Shishu Bharati Primary School. Yesterday, our class visited Saraswati Vidyalaya, a new school in nearby village. We went around the school. The classroom were big and airy. We saw the assembly hall, the library, the staff room and offices. There was a special room for music and art. We learnt origami, pottery and drawing. We had fun. The playground was big and clean. There were many trees on the playground. There were swings and slides too. We also played football with some students there. It was a very nice experience. તો આવી રીતે તમારે તેના વિશે, તમે કોઈ શાળાની મુલાકાત લીધી છે તો તેના વિશે નોંધ કરવાની છે. અહીં આપેલી નોંધ છે તે વિદ્યાર્થી મિત્રો નમૂનારૂપ છે, તમે તમારી રીતે પણ આ જવાબ લખી શકો છો. ત્યાર પછી do it yourself, complete the names of ice cream flavour and colour the ice creams according to their flavours. એટલે કે અહીં આપેલા આઈસ્ક્રીમ કોન છે તેને આપણે તેના ફ્લેવર પ્રમાણે રંગ કરવાના છે અને તે પ્રકારે આપણે તેમાં કલર પણ પૂરવાના છે. તો પેલું છે તે છે ચોકલેટ ફ્લેવરનું, બીજું સ્ટ્રોબેરી ફ્લેવર, ત્રીજું છે તે વેનીલા ફ્લેવર છે, ત્યાર પછી ઓરેન્જ ફ્લેવરનું, પાઇનેપલ, બટરસ્કોચ, મેંગો, પિસ્તા અને રાસબેરી. તો અહીં દરેક ફ્લેવરના નામ આપણે આપેલા છે, તે પ્રકારે તમારે તેમાં રંગો પૂરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 5નો ભાગ 3 છે, ભાગ 4 છે તે પૂરો થાય છે. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.